બીજાનું જોયા કરીએ, બીજાનું સંશોધન કર્યા કરીએ, એમનું આપણું શું કર્યું? આપણે તો ભગવાનને રાજી કરીને પ્રસન્ન કરવાના છે, હરિભક્તો કે અમારે બધાએ. તો એમાં આપણે કેટલા વધ્યા છે, એમાં આપણે કેટલું શું કર્યું છે એ જોવાનું છે. પણ સંશોધનકારોને એક આદત જ હોય છે કે બીજાનું સંશોધન કર્યા જ કરે, ત્યારે એને શાંતિ થાય, ત્યારે એને ઊંઘ આવે અને ખાવાનું પચે, એ સિવાય પચે નહીં. બરોબર છે ને હું કહું છું? આજે એવું, કારણ કે દુનિયાના ક્રમ છે કે બીજાની ખોડ, બીજાનું કંઈક જાતની ભૂલો છે, બીજાના કંઈક પ્રશ્નો છે, એના વિચારમાં આને આમ થયું, આને આમ થયું. આપણે બધાનું જે થશે ભગવાનને પ્રાર્થના કરો, હવનું ભગવાન સારું કરે, હવની બુદ્ધિ સારી રહે, હવ સુખી રહે અને હવ ભગવાનને ભજીને આત્મકલ્યાણ કરે. આપણી એ જ ભાવના છે. એટલે એનો જ વિચાર હંમેશા કરવો કે સુખ્યા કેમ થાય, ભગવાનનું ભજન કેમ કરે, પોતાના વ્યવહારમાં કુશળતા આવે, શાંતિથી સુખેથી જીવન જીવે. આ બધી વસ્તુ છે એ મહારાજને પ્રાર્થના કરવી એટલે વાંધો આવે નહીં અને સુખિયા સર્વ પ્રકાર રહેવાય. એટલે આ પ્રમાણે આ જગતમાં અત્યારે એવું છે જ બધું, પણ એ તો ચાલ્યા જ કરશે. જગત જ્યારથી થયું છે ત્યારથી આ બધી વિટંબણાવાળું જગત છે જ, અને એમાં આપણને આ બધા સુખ દુઃખ બધા આયા જ કરે છે, ચડતી પડતી પણ આયા જ કરે છે, અને પૂર આવે છે ને પૂર પાછું થઈ જાય છે. એટલે એવું તો હોય જ. પણ સ્વામી કહે છે, ભગવાન આપણે જે કરવા આવ્યા છીએ એનું પૂર આપણે ઉતરવું જોઈએ નહીં, એ બરોબર ચાલવું જોઈએ. એની અંદર નિયમિત રીતે ભજન થાય, નિયમિત રીતે કથા વાર્તા થાય, નિયમિત રીતે દર્શન થાય, નિયમિત રીતે આપણે બધું જ કામ થઈ જાય. ખોરાક પણ નિયમિત કરવો જોઈએ તો શરીર સારું રહે. પણ જ્યાં ત્યાં ખાયા જ કરીએ, મંદિરમાં એ તો ઠીક છે પણ પ્રસાદ કહેવાય, પણ બહાર તો ગમે તેવું ખાવાનું ગમે તેવું હોય તો શરીર બગડે ને વધારે પડતું ખાઈએ તોય થઈ જાય. પણ આપણે સ્વામી કહે છે જેટલું શરીરને પચે એટલું જ આપણે જમવું, પથ્ય, એટલે આપણને કોઈ જાતની મુશ્કેલી ના થાય. માણસ છે જે જેને ખાવા માટે જન્મ્યો હોય ને એ રીતે જ ચાલે. એમાં યુરોપના દેશોમાં જે સવારથી ઘંટી ચાલે તો રાતના 12 વાગ્યા સુધી ચાલે, કંઈક ને કંઈક ખાતા જ હોય, ચાલતા ફરતા બીજું ત્રીજું. એટલે એવું પણ હોય છે કેટલા જણા એમ કે ખાવા માટે જ શરીર મળ્યું છે, પણ ભગવાને આપણને શરીર આપ્યું ખાવા માટે નથી, શરીર ટકે એટલા માટે ખાવાનું છે આપણું શરીર ટકે. અને એ ખાવાનું પણ કેવું કે શરીરને પથ્ય, હવે કેટલાક તો રોગ હોય તો ડાયાબિટીસ હોય તો ઝાપટે રાખે, પછી દુઃખી થાય. ભાઈ હવે ડાયાબિટીસ છે એટલે એ પ્રમાણે સમજીને ખાઓ તો શરીર અનુકૂળ રહે, ભગવાનનું ભજન થાય, બધું, અને પાછા દુઃખી દુઃખી પડ્યા ટેવાય. એટલે એ માણસને આજે કેટલા વૈભવ વધ્યા, એટલા વ્યસનો વધ્યા, એટલા વિલાસ વધ્યા, એટલું ખાવાનું પીવાનું કપડાં એ પણ ને નવું આમ તેમ પહેરવાનું બધું થઈ જાય. જોડા કેટલી જાતના, વસ્ત્રો કેટલી જાતના, તો એની જરૂર કાંઈ નથી. આપણે જરૂર છે એટલા વસ્ત્રો પણ રાખો. બે જોડ 12 મહિને જોતા તો બે જોડ રાખો, ત્રણ કોઈકને જોતા ત્રણ રાખો. હવે તો કેટલી જોડ નાખે, એક ઓફિસનું જુદું, વળી નાઇટ ડ્રેસ જુદો, વળી હવાનો જુદો, ધંધો જુદો, કોને મળવા જવાનો જુદો. આ બધા ડ્રેસને શું કરવા છે એમાં? કારણ કે એમાં ઉપાધિ એટલી, ટાઈમ કેટલો, કારણ કે ક્ષણ પણ આપણી ભગવાન વિના જાય એના કામ હોય. કારણ કે જે પ્રમાણે કરવા જઈએ તો ભજન ક્યારે થાય? અમારો એક જ ડ્રેસ છે, આખી દુનિયામાં ફરીએ તો એમાં કંઈ ફેરફાર નહીં. એક જ ડ્રેસમાં આખી દુનિયા ફરીને આવીએ છીએ અને સારા માણસોને મળીએ છીએ અને સામાન્યને મળીએ છે અને ગરીબને મળીએ અને તમામ ઘરે મળીએ. કોઈને એમ થતું નથી કે તમે આવું કેમ પહેરીને આવ્યા, પરંતુ સામેથી બોલાવીને આપણું સન્માન કરે છે. એટલે ભગવાનનો ડ્રેસ છે, ભગવાનની આજ્ઞામાં રહીને જેટલું કરીએ એટલું શોભા, એટલી આપણી વિશેષતા છે. પણ આ પ્રમાણે આપણે તો જાણે કે આ બધાથી આપણી વિશેષતા છે. એમ બહાર કપડાથી સારા ટાઈપથી પહેરીએ તો આપણો પટ પડે, આપણે ત્યાં વિશેષતા થાય. પણ કાંઈ નહીં, ગાંધીજીને સ્વરાજ લેવું હતું તો લંડનવાળાએ કહ્યું કે તમે આવો, તો ગાંધી પોતડી પહેરીને એને દોડી ઓડીને ગયા. પણ કે આવા ડ્રેસ એ લોકો નહીં પહેરવા દે તો કંઈ ના પહેરો તો મારે કેની જરૂર છે? મારે એની જરૂર નથી એ લોકોની જોડે વાત કરવાની. એને જરૂર હોય તો મને વાત કરે, પણ મારો ડ્રેસ તો આ જ રહેશે. એટલે જો કહેવાનું શું છે કે આપણે કેટલા ડ્રેસથી છે કે આપણા સારા ડ્રેસ પહેરીએ ને તો લોકોને કંઈક છાપ પડે કે નહીં આ માણસ કંઈક છે અને કંઈક બરોબર છે એમ. પણ એ કંઈ નથી. તમે તમારો ખોરાક સારો રાખો, તમારું જે પહેરવાનો પહેરવેશ છે એ પણ આપણો પોતે સાચો. આપણે બીજા પહેરવેશ ના હોય, બીજી ભાષાઓ ના હોય, બીજી ભાષાઓ આપણે બોલવી પડે, દેશ પરદેશ જઈએ છીએ એની કોઈ ના નથી, એનું પ્રાધાન્ય નથી. તમારી પ્રાદેશિક ભાષા છે એ તમારા સંસ્કાર સાથેની, એને આપણે સાચો. અમારા પ્રદેશમાં બહુ કહેવું પડે કે ભાઈ ભાષા તમે સાચો, તમારો ધર્મ પણ સાચો, તમારો પહેરવેશ પણ સાચો, તમારી રહેણી કહેણી પણ તમારી અસલ જ રાખો. ઓલ્ડ એજ કેમ બોલતો ખરો બધા આમ. અરે હું તારા જેટલો શીખ્યો નથી, પણ આ જરા પરદેશ ફરતા થયો એટલે થોડું શીખ્યો છે, એની વાત કરું છું.
Old is gold. એને માટે પરદેશવાળા એની બહુ જ રક્ષણ કરે છે, જે એન્ટિક જેને કહેવામાં આવે છે. તો એન્ટિક વસ્તુને એ લોકો સાચો, મકાનોની અંદર પણ જે જાતની એની 150 વર્ષ પહેલાંનું જે હોય એને જ સાચવી જ રાખે, તોડવા ના દે. એ વસ્તુ એમને એમ જૂની થાય, ગમે તે થાય, પણ જોવાને માણસો જોવે છે. તો એન્ટિકનો મહિમા આજે છે, એના પૈસા પણ બહુ આવે. કોઈની પાસે એન્ટિક હોય તો રાખી મૂકજો, પૈસા ઘણા આવે છે. એટલે કહેવાનું કે એન્ટિકની મહિમા કહેવું છે. એટલે કહેવાનું છે કે ઓલ્ડ છે એટલે જૂની વસ્તુ છે એ છે. તો જૂનામાં જૂની વસ્તુ કોણ છે? ભગવાન. એ અસલ વસ્તુ છે, ઓલ્ડ છે ને, અને એ ભગવાન છે એટલું તમે રાખો તો બધું દુનિયા માત્રનું બધું આવી ગયું. પણ આપણે પેલું નવીનતા જોઈએ કે મકાન હોય તોડી નાખે ને પાછું બીજું કરે, એટલે ભાઈ એને રહેવા દે ને, એટલામાં રહેવા શું વાંધો છે? પણ પૈસા આવ્યા, પૈસા એટલે કઈ એમાં રહેવાય પછી? પણ આપણે બાપ દાદા રહ્યા.